ઓમ સૂર્યાય નમો, ઓમ રવિયે નમો, ઓમ ભાનવે નમો, દિવાકરાય નમો, ભાસ્કરાય નમો, ઓમ સૂર્યદેવાય. તો 1 વાગી ગયો છે અને બપોરની રસોઈ બની ગઈ છે. રોટલા, રોટલી અને ગુવાર બટેટાનું શાક અને ફરાળમાં હુકી ભાજી. 4 વાગી ગયા છે અને બા આવી ગયા છે તલગાજરડા થઈને બારગામથી, અને તાવડી નહોતી તો તાવડી પણ લેતા આવ્યા અને ચા મૂકી દીધી છે આપણે. કોણ આવ્યું પૂર્વા? શું કરે મામા ને બધાય? આમીન ઘરે હતા. પૂર્વા, શું લેવા માં? મમ લેવા? હા.
આમળા નાથરા બનાવવાના તમને?
આમળા અથાણા. વાર લાગશે. છે આ જેની પપ્પાએ કર્યું છે, આનો વારો મારો છે.
વાહ, જેની ખાય કે ચોકલેટ? હે, કેમ નથી ભાવતી? શું થાય? હે?
ગન્ના શાક આવે.
કેદી મળશે જેની છે તારકા તારે? આ તો ખવાય બટ આ તો શક્તિ આપે આપણને.
Ambala nu athanu તો સારું, વિટામિન સી મળે આની અંદરથી.
તારે વાળ, આપણે વાળ, સ્કીન બધું સુધારે. હાસ ખાવાનું હોય તમારે હાટું તો બનાવું છું. આ અડધું ચોકલેટ વાળું હું લેવા બનાવું, તમે ખાઈ શકો કા? આથણું હોય તો ન ભાવે.
વાગી ગયા છે 10:30 અને બસ બે વાર પૂર્વા જાગી ગઈ હતી એટલે ત્યાં ગઈ થોડુંક વધારે મોડું થઈ ગયું. એ ઘણું ખરું કામ બધું પતી ગયું છે. છેલ્લો મુખવાસનું રહ્યું, ખાલી અજમા અને તલનો જ મુખવાસ છે અને અંદર થોડાક ધાણા નાખશું ને લવિંગ એવું લાગશે તો નાખશું. સ્પેશિયલ શિયાળા માટે અને શરદી ઉધરસ માટે જ બનાવ્યો. અને શુભમને પ્રવાસમાં જવું છે એટલા માટે. તો તલ આપણા હેકાવા મળ્યા છે અને મમરા વઘારી નાખ્યા છે. મમરા શેવડો એને ભાવે નહીં ને મમરા અને સેવ લઈ જાહે, પછી કે ત્યાં ભેળ બનાવીને ખાવું. તો જોઈ છીએ હવે આગળ આગળ કેટલું આપણે બનાવીએ એટલું. તો અથાણાનું કામ તો થઈ ગયું છે આપણું. બધી જ રસોઈ આમ તો જે બનાવવાની હતી બની ગઈ છે. આથણા, પછી મમરા વઘારવાના હતા, સેવ મમરા બનાવવાના છે એટલા માટે. અને છેલ્લું કામ મુખવાસનું બાકી હતું. મુખવાસ ખાસ સિમ્પલ બનાવવાનો છે, અજમા અને તલનો ને હળદર અને નિમક, કારણ કે સ્પેશિયલ શિયાળામાં શરદી ઉધરસ હોય તો તે હળવો મુખવાસ અને શરદી માટે અને ઉધરસ માટે સારો. અને શુભમ પણ પ્રવાસમાં જાય છે તો એની માટે પણ સારો. થોડાક ધાણા નાખશું લાગશે તો આગળ. ને 10:30 વાગી ગયા, બધું બની ગયું છે. છેલ્લો મુખવાસ છે એ શેકી નાખી, પૂર્વા જાગે નહીં પેલા, કારણ કે પૂર્વા તો વચ્ચે બે વાર જાગી ગઈ હતી. આજ તો એવું લાગે છે બપોર પછી તો સ્પેશિયલ રસોઈ બનાવવામાં જ સાંજ પડી ગઈ, અડધી રાત સુધી બધું બનાવવાનું હતું એટલા માટે. રાતના 10:45 વાગવા આવ્યા છે અને બધું કામ થઈ ગયું છે. મુખવાસ, મમરા વઘારવાના હતા એ વઘાર નાખ્યા છે અને Ambala nu athanu પણ થઈ ગયું. મને એમ કે આપણા આ વિસ્તારમાં આથણા નહીં થતા, પણ મોવામાં જ તે આમળા થાય છે. તો આથણું જે છોકરાઓને છે ને હવેજવાળો દઈને તો ન ખાય, એટલા માટે એને હાટું ગોળની અને મોરસની સાહણીવાળું બનાવ્યું અને મોટા બધા હાટું હવેજવાળું બનાવી નાખ્યું. અને શુભમને કાલ જવાનું છે પ્રવાસમાં, એટલે એની પણ થોડીક તૈયારી કરી નાખી. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.